મારા છોકરાનું થતું તો કરી નાખવું છે. શું જો તારે સગાઈ કરવા જવાની છે, ઓનને ઓન લગ્ન કરી નાખવા છે. પણ પેલા રૂખડાને કી આવું.
ઓય, એટલે શા ઉપડ્યો અત્યારમાં?
એટલે મેં તને નાના જ પાડી બોલાવાની તો તારા તારમાં હેકારો કરી નાખ્યો. મારા છોકરાને હગાઈ કરવા જાવ છું. શું
એટલે પણ તને તો બોલાવોય નહીં. વાહ ભાઈ વાહ.
નહીં બોલાવવાનું? તમે તને કીધું ને.
એટલે પણ તું તો કેવો માણા હો કાકા, અને તારો બાપ શ્યાય હરાદમાં હગાયું ન હોય.
એ ભલે હું કરી ગમે, તારે શું લેવા દેવા? તું સેટ કે નીકળ, વેતી નો થા.
અરે જાને તેલ પીવા, આ તો તને કીધું કોણ?
તો હું લેવા તારે મને હેકારો કરવો જોઈએ?
વેચી નો થામ છટે કામ બોલાવતી નો નહીં મને કોઈ દી.
એટલે કાં ધક્કો દીધો તે?
દીધો લે જય છે ને, એક તો હારા હાટે ભાઈ તરીકે બોલાયો અને મારા દીકરાનો કે હેકારા કરે, સટેક બોલાવ્યું નહીં કોઈ દી.
હા, વેતી નો થા. અત્યારે અત્યારમાં બાજુ આવી આવ્યો છે. લાય હું ઓલા રૂખડાને કી આવું.
મારા દીકરા મારા બાપા શું આમ ગયા છે? બાપના બસ અત્યારમાં કોઈ યાર બાજે નહીં તો સારું છે. હમણાં કી ડગરી સટકી ગઈ મારા બાપાની, શું કરવું બોલો?
એ ગોબરા, બાપા કિન કોઈ ગયા?
હા, આમ ગયા રૂખડો રૂખડો કંઈક કરતા.
રૂખડાને તો હાથ પાડવા ગયા છે. અમારે હગાઈ હગાઈ નું કઈક કેતા હતા, આજ કઈક હગાઈ નું કેતા હતા.
શું એ તારા બાપ હરા દાલે હે અત્યારે એવું ગોઠવાય? હે,
બાપા કે છે કે માણ માણ થાય છે તો પછી મારે ના પડાય નહીં.
હવે આટા સટકી ગયા છે શું? હે
હવે બાપાને ખબર, મને કાંઈ ખબર નથી.
શું બા?
એ છોકરા, એટલે આ તારો બાપો આટા સકરમ છે.
હા કા
એટલે આ તારો ડોહો છાક જાતો તો, એટલે આમાંથી કિયાનું હક પણ કરવાનું?
હે તમને કોને કીધું?
તું પેલા કેતો.
આનું આનું આનું
એટલે આ ગાંડા જેવો છે, હરાદમાં હગ પણ હોય.
પણ નથી સમજતા એને હું ઈ જ કહું છું અત્યારે.
અને તારા બાપા એ હમણાં હાકા પાઈ થઈ જાત મારે.
કા બાજેત ને એ હને જાડા કાકા હમણે કી સને ડગરી સટકી ગઈ.
આમ જો, હા આગળ બે વાર. પણ કેવું થયું ખબર છે?
હા હા હા, શું
હું આમથી આલ્યો, એ આમથી આલ્યો, બરોબર? તે મેં પૂછ્યું, મેં કીધું એટલે ક્યાં જાસ તાર?
હમ
તો કે હેકારા નહીં કરવાના આમ ને તેમ ને, મને મીડ્યો ગાયરું દેવા.
શું વાત કરો?
તો
બાપ નામ સટકી ગઈ. એ તું કઈક બાપાને સમજાય કાકા. આ જો આ ગામમાં કોઈનું ઘર નહીં મૂકે, બધે બાદ છે બધે.
એમાં હું શું કરું હવે? હશે બસ જવા દો, જી હોય મારા બાપાનો વાંક.
થોડુંક કાંઈક સમજાવાય તમારા બાપાને,
ઈશે જાડા કાકા ભૂલ થઈ ગઈ હવે.
નકર પછી સમજો ક્યાંક મારા જેવો ક્યારેક આમ ભટકા જાય ને.
હા ઈશે ઈશે જાડા કાકા જી થયું એ જવા દો ને હવે, ભૂલ થઈ ગઈ.
હા હશે હશે.
બોલો, આ ખીર તૈયાર થઈ ગઈ છે અને હરાજ નાખવા વાળું કોઈ હે નહીં. બોલો, મારા ઘરવાળો છે એ કામે વહી ગયો અને મારા હારા છે એ ગામમાં વહી ગયા છે. લાય ગાયો ઘા જઈને ગામમાંથી બોલાય આવ, એટલે હરાજ નાખી દે એટલે મારે ઉપાધિ નહીં.
આમ ભાઈ બટા, તારો બાપો છે ને ગાંડા જેવો છે.
હા હા
હરાદમાં આને સોડી ગોત દીધી ને, પણ ભલે ગોત દીધી હોય બરોબર, એનું હાલશે નહીં.
હા હા હા
અને આમ જો તું હરાદમાં ન કરતો, તને આ તારો કાકો આમ જો સોડી ગોત દે, આમ જો અપલા તુલ
એ હાલે કે નો હાલે પણ ગોઠવી દે એટલે બાસ. એ મારા બાપાની ઉપાધિ હોય મારી.
એ દાદા કાકા
ભાઈ એવી સોડી થાન પીડે જડી જાય, જડી જાય કે નહીં બટા?
જડી જાય ના નો સમજે.
નો સમજે, આપણે સંસ્કારી ગોતવાની હે, કઈ તારી ગોયડા ન ગોતવાની.
હા
હા, એ સંસ્કારી જ છે હો.
હા
મારો ભય છે પણ નગટો હોય.
ખબર
એ હારામ ઘરે હાલો ને, હરાજ નાખવાનું છે, મેં ખીરઈ તૈયાર કરી નાખી છે.
લે હાલ. એટલે બટા હાલ, મારે જવું જોઈશે, મારા બાપાને હરાજ નાખવાના છે.
હા
આમ જો વરામાં નાખો એકદમ આમ ઉડાડીને વિયો આવું.
હા હાચી વાત. તમારા બાપા હારા હતા ઓ જાડા, બાપ નામ બસ.
સમજ્યો? હે તે જોયા તા
ના ના મહેનત જોયા પણ સને ગામના વાતું કરતા હોય ને.
તો તને ક્યાં ખબર? એટલે આ ગામના છે ને કેવા તને કહું, અડધા હારી વાતું કરે અને અડધા ન કરે.
હા હા
એટલે આપણે આમ જો કેવું રાખવાનું ખબર છે, એમ સમજવાનું કે અડધા હારા હતા અને અડધા ગાંડા હતા, સમજો?
કેવું હમ છે છે હા નાખ્યા નાખ્યા તમ તાર નાખ્યા.
હાલ મારે મોડું થાય છે, હું નાખ્યો ફટાફટ હરાજ, અને આનું થવું હોય થાય, બાકી તારું હું કરાવીશ.
એ હા, તમારી જ વાતું થાય તો તો કરાવી નાખ્યું હોય.
વાહ દાદા કાકા. એ મોંઘું રે ને તું.
એ હાલો ને,
હાલો હાલો,
હા
સમજો, એ એવાની વાતું ન મનાય હો. એ
તું મૂંગી રે, તને કાંઈ ખબર પડતી નથી. તું ને બાપા બે રહ્યા ને એક જ છો.
એ
બે ની ડગરી હમણે કી સેટકી ગઈ મને ખબર.
ડગરી ભલે સટકી જાય, આમ હાલ જલ્દી બાપાને હાથ પાડતા આવ્યા.
જો હાલ નકી કોક બીજા રીજે બાદ છે.
એ હાલો ને હારા.
એ લાવો બટા લાવો, નાખી દઉં મારા બાપાને હરાજ.
હાલો.
હા એ બાપા પ્રેમથી જમી લીજો. એ કાગવશ, એ કાગવશ,
બોલો, એ રૂખડાના નાવાનું બાકી છે. બોલો, આ એક JCB કેવાનું એટલે થઈ જાય પછી બધા હેરા થાય, મોડું થઈ ગયું છે. આમ તો જો આ એની બાપને આડોરિયો, આમ તો જો મારી માં જ ચોખા નાખે. બોલો શું કરવાનું? આ હવારમાં મેં બાજુ તો આદિના ઘરે જ આવે, વારો કાઢ નાખો એનો.
આ હા લાવો પાણી પાઈ દો હારે હારે મારા બાપાને.
હાલો.
પાણી પી લીજો બાપા. એ કાગવશ, હાલો રેડી. મારા બાપાએ ધરાઈને આમ તો હરાજ ખાઈ લીધું હે. હાલો આ મૂકી દો હવે.
એ હા.
હે
આ તો એલા તને હકે ન જાતું હગાઈ કરવા દઉં મારા છોકરાને. હે
હા એટલે હવે શું થયું તારે ભાઈ?
આમ જો તને મને સોખા સોખા ભરી મૂક્યો
અહીંયા હું તારે વાંહે કામ હતું
તે એમ નાખવાનો હરાદ એટલે
તે મારા બાપાને તો જ પોગી.
એ પણ હરવે હરવે નાખ ને તોય પૂગી જાય, આખા ગામમાં નાખવાની શું વાત છે?
પણ અહીંયા તને બજારે કોને ન કરવાનું કીધું તું?
એ હું અહીંયા નીકળ્યો એટલે તે જ ચોખા નાખ્યા, મને ખબર છે. શું તું આડોડિયો મુઓ છો?
આ ડોળિયો તો તું હોય ઘીરે ઠેઠ બાજવાયો.
એ તો તારા બાપાના હરાજ જ ન નાખાય. શું વીરી?
એટલે તું બાપ હમાણી નો જાવ, એક તો મારા બાપા મરી જાય એને હક ના લેવા દેતો શાંતિથી. ધીરે
એ તારા બાપા જીવતા હતા ને તોય હક ના લેવા દેતો ને તું હક ના લેવા દેતો.
તો તું ગયો જાને આ નકર મળે મારે નો થવાની થઈ જાય છે સટે કઈથી.
શું અરે તું મારા છોકરાને બોલાવતો જો.
અરે તારે બોલાવે ને બોલાય જા મારા દીકરા કઈ શાંતિથી હરાજ નાખવા નથી દેતા.
બોલો કેવો છે આ ડોહો, ઘરે બાજવા આવ્યો.
લે
આમ તો જો મને ભરી મૂક્યો, બોલો મને માર્યો હોતક. આ છોકરાને બોલાવીને એનો વારો કાઢ નાખું. બોલો ગામમાં ઈ એક જ આડોડિયો મું હશે. બોલો આમ તો જો
એ બાપુ,
તો તમે બે આમ ક્યાં જાઓ?
એ પણ અમે તમને જ બોલાવા આવતા હતા. શું પછી રૂખડ કાકા આયા કે ન આયા?
હા ઈ તો આવવાનો છે, પણ તમે બે પેલા માં હારે આવો. હાલો.
શું કર્યું શું કર્યું પાછું?
શું થયું?
એ ઓલો ઝાડિયો ડોહાનો રહ્યો, એ હવારથી બે વખત મને માર્યો અત્યારે છૂટા.
હા,
હા બાપા ખોટી ના હે,
એ હવારમાં રૂખડાને હા
હવે હાસુ છે બા. ઓલો જાડિયો ડોહો આપણી યાર બેઠો ત્યારે કહેતો હતો.
પણ કેતાથી હાચું આને નો આને માર્યા છે એને સમજો.
બાપુ હું હતો ડખો
સમજો, હું રૂખડાને બોલાવવા જતો હતો ને તે મહિને મને હેકારો કર્યો. મેં કીધું હેકારો હું લેવાનું કર્યો? તો બાજવા મહિનો મને માર્યો અત્યારે.
તો હા ભાઈ, બાપાને મારે છે.
અને
હવે અહીંયા
અને અને અત્યારે બાજુ
હા અત્યારે બાજુ અહીં ઘરે ગયો તો હરાજ માન માંસ નાખ્યા. બોલે એના બાપાના સોખા મારા માર.
સોખા તે આ દોડ્યો છે.
હા
હાલો હાલો, ઈન કરે જવું.
હા
તું જો ને ઈન કોઈ ન થાકી, તું ફાયદે હારો.
હા
હાલો.
<laughs> મારો દીકરો કે મારા છોકરાને લઈને હમણાં બાજુ આવું, એમ બાજુ આવતું હોય છે બીક લાગે કઈ જેમ તેમ થોડું બાજુ હે. <laughs> વાહ તું યુ કરી નાખે. બે સોખા ઉડ્યા ત્યાં ઘીરે બાજુ આવ્યું ગયું માર ખાઈ.
જો આઈ રહી.
એ ડોહા, આ મારા બાપા રે હું તમે બાજ બાજ કરો છો ઘડીએ ઘડીએ?
એટલે વાત સાંભળી છોકરા ડાયરેક્ટ તું હાકા પાઈ ન કરતો બરોબર.
એ હાકા પાયા થાય છે, બધું થાય છે,
એટલે સાંભળ તું મારી વાત, આ ઝાઝા છો એટલે તમને સમજાવું છું, બધાય માર ખાશો. જો સાંભળ, તારા બાપાનો વાંક છે, અહીંયા બજારે ત્યારે નો નીકળવું જોઈએ ને મારે સોખા નાખવાના થયા ત્યારે
પણ તો નિરાતે તમારા બાપાને નખાય ને.
નિરાત્યા પછી બે દાડ નાખવા પડે, નો પોગે તો.
અને કે હવારે બાજ્યા હતા મારા બાપા મારી આ હકપણની વાત ઓલા રૂખડાને કેવા જાતા હતા.
હા
એ તારા બાપાનો વાંક છે. મેં તો પ્રેમથી પૂછ્યું કે ભાઈ શ્યાં જા, તો કે શેકારો કર્યો.
મારા બાપા મોરા છે એટલે તમે આ બહુ સગી નો હાલો.
અને તમે આખું ઘર બુદ્ધિ વિના ના હો, તમારો બાપ ક્યાંય હરાદમાં ક્યાંય હક પણ નો થાય.
એ મારા બાપાને કરવું છે તમારે કરવું છે? એ તમારે હકું નથી જાતું મારું થાય યાર.
એટલે છોકરા પણ તું તારા બાપા જેવો શા થાસ?
લે હજી આમ જો જોયું ને.
એટલે તમે ત્રણસો એટલે શું તમને એમ કે પોગી જઈશું હે? પાર દસ ત્રણે ત્રણ ને નહીં ખબર હોય.
એટલે કોને કોને પાડવાની કોને પાડવાની પાડવાની વાત કોને કરે?
એ બટા માર્યા.
એટલે ઘરે આવીને બાજો છે.
આ કેમ થયું હે?
અલે ઊભી ની રહી ગઈ અહીંયા.
વહુને નો કાંઈ કેતો તું.
એ એ તારી વહુને પૂછી લે.
હા,
હવે કોઈ દી મારા બાપાનું નામ લીધું ને એટલે મજા નહીં આવે.
હું શા તાર બાપાનું નામ લઉં?
હાલી નીકળ્યા હો બાપા, હાલો ઘરે.
હાલ.
હવે નામ લે ને તો કીજો મને.
તા ધીરે બાજવા લે, ત્રણ જણા લઈ.
ઘરે ને મારી મારીને પાડી હોતંગ દે તા તો ઠીક હવે.
એ તો મને ખબર નથી કે તમે ત્રણ આવશો ને હું નો માણા ભેગા કરી નાખું.
હારા શ્યાં લાગ્યું નથી ને?
મારે ભાઈ હવે આમ
ના હળદર ગરમ કરી નાખું.
મૂકો ને, હમણાં આવું રાજ્ય મૂકજો.
એ હા.